ભાઈ, આપણે આપણા ધર્મને આપણે નહીં સંભાળીએ તો કોણ સંભાળશે? વિચારજો તમે. આપણે આપણો ધર્મ સંભાળવો અને કર્મનો મર્મ લેવો વિચારી. નરસિંહ મહેતાએ કીધું છે, રાત રહે પાછલી ખટઘડી, સાધુ પુરુષે સૂઈ ન રહેવું. આપણે આપણો ધર્મ સંભાળવો અને કર્મનો મર્મ લેવો વિચારે. મારો ને તમારો સનાતન મોટો, શું કહેવાય, તાહડા જેવો હતો, અત્યારે છાલિયા જેવો થઈ ગયો. તાહડામાં છાલિયામાં ખબર પડે તમને? મોટો થાળા જેવો હતો, અત્યારે વાટકા જેવડો થઈ ગયો. હા, જે સત્ય છે સ્વીકારવું જ પડશે. અને બીજું કે થાળા જેવડામાંથી વાટકા જેવડો થઈ ગયો, એની પાછળ જવાબદાર કોણ? અને આમનામ ક્યાં સુધી? દિવસે દિવસે સનાતન માર ખાતો જાય છે. કહી દેવા દો, કોઈ વિધર્મી એને કાપ્યો જ નથી, એને કાપવા વાળા આપણે જ છીએ, એને નાનો કરવામાં આપણે જ જવાબદાર છીએ. અને વ્યાસપીઠ કોઈ દિવસ કોઈને આંગળી ચીંધવાનું કહેતી જ નથી, પોતાની જ વાત કરવાની આવે, આપણે પોતે જ સમજવાનું આવે. આપણો સનાતન દિવસે દિવસે નાનો થતો જાય છે તો એના મૂળમાં આપણે છીએ.